શું તમારા ઘરમાં સવાર થતાં જ કંકાસ, કકરાટ કે ઝઘડા થવા લાગે છે? શું તમારી કમાણી વ્યર્થ જતી હોય છે? ગમે તેટલું મહેનત કરો પણ આવક પૂરતી ન હોય? તમારા પરિવારમાં સહયોગ ન હોય? તો આ વિડિયો ખાસ તમારા માટે છે. વિડિયો આખો જોવો અને જાણો કે તમે તમારા પૂજાની જગ્યાએ વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ રાખી છે, પણ સાથે સાથે કેટલીક અજાણી વસ્તુઓ પણ ત્યાં આવી જાય છે, જેના કારણે ઘરની પ્રગતિના બદલે વિનાશ અને અનિશ્ચિતતા ફેલાઈ જાય છે. પ્રિય મિત્રો, આવી નાની મોટી ભૂલોથી ઘણીવાર લોકો દેવી દેવતાઓના વિચારોમાં ખોવાઈ જાય છે અને તેઓ એવું માનવા લાગે છે કે ડોટ ડોટ લોકોને આવું એ માટે થાય છે કે તેઓ વાસ્તુશાસ્ત્રને હળવાશમાં લઈને ઘરમાં વસ્તુઓને તેમના યોગ્ય સ્થાન પર નહીં મૂકે. મિત્રો, પરંપરાગત માન્યતા અનુસાર પૂજાના સ્થળે જો ત્રણ ખાસ વસ્તુઓ અજાણતા મૂકી દેવામાં આવે તો તેને અશુભ મનાય છે, જેને કારણે ઘરમાં આર્થિક નુકસાન થાય છે અને દેવી લક્ષ્મી નારાજ થઈને એવા ઘરને છોડીને જતી રહે છે. તેના પરિણામ સ્વરૂપ પરિવારમાં અશાંતિ અને અભાવે વધારો થાય છે. અહીં તમે કેટલીક ખાસ વસ્તુઓ વિશે વિગતથી જાણી શકશો અને તેમાંથી ત્રણ સૌથી મહત્વની વસ્તુઓ જે પૂજાના સ્થળે જરૂર રાખવી જોઈએ તે પણ સમજશો, જેથી ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જા રહે. જો તમે તમારા ઘરમાં ખુશી, સમૃદ્ધિ, શાંતિ અને સુમેળની ઈચ્છા રાખો છો, તો આ ત્રણ મહત્વની વાતો ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશ મુજબ જ માનવી જરૂરી છે. અને એવું માનવું કે દરેકની પાસે નાની નાની પરંતુ અર્થપૂર્ણ વસ્તુઓ હોવી જ જોઈએ. આ માટે ઘરમાં પૂજા મંદિરને નિયમિત અને વ્યવસ્થિત રીતે તૈયાર કરવો જોઈએ, જ્યાં વ્યક્તિ પોતાના બધા પ્રિય દેવતાઓ અને તેમની સાથે જોડાયેલી અન્ય મહત્વપૂર્ણ વસ્તુઓને આદર અને ભક્તિભાવથી સ્થાપે, જેથી પૂજા વધુ અસરકારક બને. આ પ્રમાણે તમારા ઘરમાં દેવી દેવતાઓના ચિત્રો અને પૂજાના બધા જરૂરી સામાનને યોગ્ય રીતે ગોઠવવું જોઈએ. પણ તમારા પ્રાચીન શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મંદિર અને પૂજાના સ્થળમાં કેટલીક વસ્તુઓ અંદર અંદર મૂકી દેવાથી લાભ કરતાં વધારે અશુભ અને અશુદ્ધ પરિણામો થાય છે, જેનાથી ઘરની વાતાવરણ બગડી શકે છે. પ્રિય મિત્રો, એવું વિચારજો કે જે પણ કામો તમારા હાથમાં છે, થોડા માટે બાજુમાં મૂકી દો અને ધીમે ધીમે ધ્યાનથી સાંભળો કે અમે તમને શું કહેવા જઈ રહ્યા છીએ, જે તમારું જીવન વધુ ખુશમય બનાવી શકે છે. ઘરમાં નકારાત્મક ઉર્જા વધવાની કેટલીક વસ્તુઓ હોય છે જેનાથી પરિવારમાં ઝઘડા, તકલીફો અને આર્થિક માનસિક નુકસાન થઈ શકે છે, જેને અવગણવું યોગ્ય નથી. તમે આવું અશુભ અને અનિચ્છનીય શું હોય છે તે સારી રીતે જાણો. ઘણા લોકો જાણીને પણ આ વસ્તુઓને ઘરના પૂજા મંડપમાં મૂકી દે છે અને પછી પસ્તાવે છે. તમારા ઘરમાં તે વસ્તુઓ તરત દૂર કરો અને કોઈ યોગ્ય જગ્યાએ રાખો, પણ ક્યારે પણ તેને પૂજા રૂમમાં ન મૂકો, જેથી પૂજા રૂમની પવિત્રતા જળવાઈ રહે. લોકો ઘણીવાર આવું એટલેથી કરે છે કે એ વિચાર થાય છે કે આ વસ્તુ તો ધાર્મિક છે અને તેની પૂજા કરવી જ જોઈએ, પણ તેમાં લોકો ભૂલ કરે છે.
મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણના વચન પ્રમાણે કાલી યુગમાં લોકો અશુદ્ધ અને અયોગ્ય વસ્તુઓને ધાર્મિક માનીને પૂજા કરશે, જે શાસ્ત્રોમાં કડક રીતે મનાઈ છે અને તેના ખરાબ પરિણામ પણ આવી શકે છે. ભગવાન શ્રીકૃષ્ણે તો કાલી યુગમાં અશુદ્ધ વસ્તુઓની પૂજા કરીને પોતાનું જીવન જોખમમાં મૂકવાની આગાહી કરી છે, જે આજે સાચી સાબિત થઈ રહી છે. મિત્રો, સૌપ્રથમ તો દીવા અને ધૂપની વાત કરીએ, જે પૂજાના અભિન્ન ભાગ છે. મિત્રો, ભારતીય પરંપરા માટી સાથે ગાઢ જોડાયેલું હોય છે, એટલે અહીં માટીના દીવા પરંપરાગત અને પવિત્ર રીતે મંદિરોમાં વપરાય છે, જેના કારણે વાતાવરણમાં ખાસ ઊર્જા વહે છે. જો તમે માટીનો દીવો વાપરી ન શકો તો ધાતુના દીવા પણ ઉપયોગમાં લઈ શકો, તે પણ અસરકારક છે. જો તમારું ભગવાન પ્રત્યેનું ભક્તિ વધુ ગાઢ છે, તો ગાયના હાણમાંથી બનેલા પ્રસાદને મૂકી ઘી અને ધૂપનું અર્પણ કરી શકો છો, જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું વાતાવરણ બને છે અને પરિવારના સભ્યોમાં પ્રેમ વધે છે. બીજી મહત્વની વાત સ્વસ્તિક છે, જે ઘરના મંદિરમાં જરૂર હોવી જોઈએ, અથવા તમે તેને રંગોળી વડે પણ બનાવી શકો છો, કારણ કે સ્વસ્તિક તમારા ઘરમાં અનંત શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને પવિત્રતાનું નિશાન છે અને તેની હાજરીથી નકારાત્મકતા દૂર થાય છે. એટલે કોઈ પણ શુભ પ્રસંગ કે કામની શરૂઆતમાં સ્વસ્તિક બનાવવું જરૂરિયાત માનવામાં આવે છે, જેથી કામમાં સફળતા મળે. ત્રીજી વસ્તુ કળશ છે, જેને ભગવાન શ્રીકૃષ્ણ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક ગણાવે છે. તમારા મંદિરમાં કુમકુમથી બનાવેલું સ્વસ્તિક તૈયાર કરો અને તેના ઉપર શુભ કળશ મૂકો, જેથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વરસાદ વરસે અને ધનની વધારાથી પરિવારનું જીવન વધુ આનંદમય બને છે. ચોથી વસ્તુ શંખ છે, જેને બહુ ઓછા લોકો જાણે કે તેની ઉત્પત્તિ સમુદ્ર મંથનમાં મળેલા ચૌદ રત્નોમાંથી થઈ છે. એટલે શંખ દેવી લક્ષ્મી માટે બહુ ખાસ છે અને તેના અવાજથી સકારાત્મક ઊર્જા ફેલાય છે, જે વાતાવરણને શુદ્ધ બનાવે છે. એટલે ઘરના મંદિરમાં શંખ જરૂર રાખવો જોઈએ, કારણ કે તેની હાજરીથી માતા લક્ષ્મી ખુશ રહે છે અને જે લોકો આ વસ્તુઓને પોતાના ઘરમાં યોગ્ય રીતે રાખે છે, તેમને ક્યારેય આર્થિક તંગીનો સામનો નથી કરવો પડતો. આથી તેમનું જીવન શાંતિપૂર્ણ રહે છે. પાંચમી, ઘંટ એવી વસ્તુ છે જેને તમે મંદિરમાં કે ઘરમાં જરૂર જોશો અને એને શુભ માનવામાં આવે છે. જ્યારે મંદિરમાં ઘંટ વાગે છે, ત્યારે આસપાસનું વાતાવરણ શાંતિપૂર્ણ અને પવિત્ર થઈ જાય છે, જેના કારણે નકારાત્મક ઊર્જા આપમેળે દૂર થાય છે. ઘરમાં પૂજા વખતે ઘંટ વાગાડવાથી ત્યાંના બધા અશુભ તત્વ દૂર થઈ જાય છે અને સુખ સંપત્તિના દ્વાર ખુલ્લા થઈ જાય છે, જે પરિવારને અનેક આશીર્વાદ આપે છે. મિત્રો, આવી વસ્તુઓ જો ઘરના મંદિરમાં સહી રીતે મૂકી શકાય તો માતા લક્ષ્મીની કૃપા હંમેશા રહે છે અને જીવનમાં સફળતા મળે છે. ચાલો હવે વિગતથી સમજીએ. ચાલો જાણીએ કે ઘરના મંદિરમાં કઈ વસ્તુઓ ક્યારે ન મૂકી જોઈએ, જેથી અશુભ પરિણામો ટાળી શકાય.
મિત્રો, આ એવી વસ્તુઓ છે જેને મંદિરમાં મૂકવાથી માતા લક્ષ્મીની કૃપા વધે છે, પણ સાથે જ કેટલીક વસ્તુઓને ત્યાં ક્યારે ન મૂકવી જોઈએ જેથી પવિત્રતા જળવાઈ રહે. સૌપ્રથમ, પૂજાગૃહમાં ક્યારેય ત્રણ કે પાંચ જેવી વિષમ સંખ્યામાં ભગવાન ગણેશની મૂર્તિઓ ન મૂકો, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. તમારા મંદિરમાં ભગવાન ગણેશની ફક્ત બે મૂર્તિઓ જ મૂકો, જેને સમસંખ્યા તરીકે શુભ ગણાય છે. જો તમે તમારી શુભેચ્છાઓ પૂરી કરવા ઈચ્છો છો તો તેને શુભ જ રાખો. માનીને અનુસરો જેથી વિઘ્નો દૂર થાય. તેમની મૂર્તિને મુખ્ય પ્રવેશ દ્વાર પર અંદરની તરફ મુખ કરીને મૂકો જેથી રક્ષણ મળે. ઘણા લોકો ભગવાન ગણેશની મૂર્તિને મુખ્ય દ્વાર પર બહારની તરફ મૂકી દે છે, જે મોટી ભૂલ છે અને જેના કારણે અનેક પ્રકારના નુકસાન અને વિઘ્નો આવે છે જે જીવનને અસર કરે છે. તમે ઈચ્છો તો તેને પૂજારૂમના મુખ્ય દ્વારની બંને બાજુ અથવા અંદરના ભાગે સ્થાપવી શકો છો જેથી વાસ્તુ પ્રમાણે સંતુલન રહે. બીજી વાત, તમારા મંદિરમાં તૂટેલા ચોખા કે જૂના ચઢાવાના ડોટ ડોટ ચોખા ક્યારેય ન મૂકવો, કારણ કે તે નેગેટિવિટી લાવે છે. ચોખા લાંબા સમય સુધી ત્યાં રહેતા ઉર્જા બેકાબૂ થાય છે અને તકલીફો વધે છે. સાથે જ યાદ રાખજો કે મંદિરે મૂકેલા ચોખાને હળદીમાં પલાળીને જ વાપરો, જેથી શુભ અને સારા પરિણામ મળે અને પૂજા વધારે અસરકારક બને. ત્રીજી મહત્વની વાત એ છે કે પૂજાના સ્થળે મૃત પૂર્વજોની તસવીર મૂકવી યોગ્ય નથી. જો તમારા મંદિરમાં આવી તસવીર હોય તો તેને તરત દૂર કરો, કેમ કે તે અશુભ પરિણામ લાવી શકે છે. મૃતક પૂર્વજોની તસવીરો વિશે છે અને જો તમારા મંદિરમાં તે રાખેલી હોય તો તરત જ પૂજા ગૃહમાંથી દૂર કરો, જેથી વાતાવરણ પવિત્ર રહે. આમ કરવું અશુભ માનવામાં આવે છે અને તેના કારણે ઘણા દુર્ભાગ્યવાળા પરિણામો આવી શકે છે જે જીવનને અસર કરે છે. મૃતક પરિવારના સભ્યોને પૂજવામાં આવે છે અને તેમને સન્માન પણ મળે છે, પણ તેમનું સ્થાન દેવી દેવતાઓની જેમ નથી હોતું. તેથી તેમને અલગ જગ્યાએ રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘરના પૂજા રૂમમાં મૃતક પરિવારના સભ્યની તસવીર મૂકવાથી વાતાવરણ નકારાત્મક અને અસંતુલિત થાય છે, જે પૂજાની અસરને ઓછી કરે છે. પૂજા ગૃહમાં આવી ભૂલ કરવી યોગ્ય નથી. કરવાથી તમને ઘણા ખરાબ પરિણામો મળી શકે છે, એટલે એ ટાળવું જ જોઈએ. ઘણા લોકો સંત મહાત્માઓની તસવીરો મૂકે છે અને એમ માને છે કે પૂજાખંડમાં સંતોની મૂર્તિ કે તસવીરો ન મૂકવી જોઈએ, કેમ કે તે અશુભ માનવામાં આવે છે. એવું કરવું પૂજાની પવિત્રતા પર અસર કરે છે. જો તમે કોઈ સંતને માનતા હો તો તેમની તસવીર દિવાલ પર લગાવી શકો છો, પણ મંદિરના પ્લેટફોર્મ પર ક્યારેય ભૂલથી પણ નહીં મૂકવી. આ રીતે સંતુલન જાળવાય છે. સાથે જ ઘરના મંદિરમાં માતા લક્ષ્મીની ઊભી મુદ્રી ક્યારેય ન મૂકો, કારણ કે માતા લક્ષ્મીને હંમેશા બેઠેલી મુદ્રામાં જ સ્થાપિત કરવી જોઈએ, જેથી કરીને તેમની કૃપા સ્થિર રહે. એ વિચારવું કે આવું ઘરમાં મૂર્તિઓની પૂજા કરવી યોગ્ય નથી અને એથી અશુભતા વધે છે.
તેથી હવે ચાલો વિગતવાર જાણીએ તે ખાસ વસ્તુઓ વિશે જે તમારા પૂજા ઘરમાં જરૂર હોવી જોઈએ અને જેના કારણે ઘરમાં સમૃદ્ધિ વધે. પૂજા ઘરમાં આ વસ્તુઓ મૂકવાથી ઘરમાં ધનની વર્ષા થાય છે અને માતા લક્ષ્મી તમારા ઘરના તમામ પરેશાનીઓને કાયમી રીતે દૂર કરીને સુખ આપે છે, જે જીવનને આનંદમય બનાવે છે. સૌથી પહેલા છે ગંગાજળ, જેને આપણા શાસ્ત્રોમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર અને પાપનાશક માનવામાં આવે છે. એટલે પૂજાના રૂમમાં ગંગાજળ રાખવું જ પડે છે, કેમ કે તે બધા પાપો ધોવતો હોય છે અને રોગ જોખમ દૂર કરે છે. આથી તાંબાના લોટામાં ગંગાજળ ભરીને મૂકો તો ઘરના પૂજામાં વધુ પવિત્રતા રહે છે અને પૂજાનું સારું ફળ મળે છે, જે તમારી ભક્તિ વધારે મજબૂત બનાવે છે. બીજું છે કળશ, જે શાસ્ત્રોમાં પૂર્ણતા અને સંપૂર્ણતાનું પ્રતીક છે. કળશ વગર કોઈ પણ પૂજા અધૂરી માનવામાં આવે છે. તેવા સત્યનારાયણની પૂજા હોય કે દિવાળીના તહેવાર હોય હોય નવરાત્રિની ઉજવણી કે કોઈ શ્રેષ્ઠ પ્રસંગ, કળશ વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. દેવતાઓને બોલાવવા માટે કળશનો ઉપયોગ જરૂરી છે. ભગવાન સામે પાણી ભરેલું તાંબાનું કળશ ખૂબ શુભ અને માંગલિક ગણાય છે. એવું કહેવાય છે કે રોજની પૂજામાં ભગવાન સામે પાણી ભરેલું તાંબાનું કળશ મૂકવાથી જીવનમાં અદ્ભુત અને ચમત્કારિક પરિણામ જોવા મળે છે. પૂજામાં ખાસ કરીને તાંબાના કળશનો જ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે તે વધારે શુભ માનવામાં આવે છે. સામગ્રીની કમી હોય તો પૂજા અધૂરી છોડી દેવું નહીં, સારો માનીને આગળ વધો. આવી સ્થિતિમાં ભગવાનને ચોખા અને ફૂલ અર્પણ કરો અને મનમાં તેમનું નામ યાદ કરો, જેથી પૂજા પૂરી થાય. ગંગાજળ ક્યારેય પ્લાસ્ટિકની બોટલ કે અન્ય કોઈ સામાન્ય ધાતુના વાસણમાં ન મૂકો, તે તાંબાના વાસણમાં જ રાખજો, જેથી તેની પવિત્રતા બધી રહેશે. શિવલિંગ પર ક્યારેય કેતકીના ફૂલ ન ચઢાવશો, કારણ કે એ નષ્ટ માનવામાં આવે છે અને અશુભ ગણાય છે. કોઈપણ પૂજામાં તમારું મનપસંદ લક્ષ્ય પૂરું થવા માટે દક્ષિણાનું અર્પણ જરૂર કરશો, ખાસ કરીને કમળના ફૂલનો. ફૂલ દેવી લક્ષ્મીને અર્પણ કરો, જેથી તેમની કૃપા વધી અને જો તમે શુક્રવારે આ કામ કરો તો તમને અનેક ફાયદા અને સફળતા મળશે, જે તમારું જીવન સમૃદ્ધ કરશે. આ ફૂલને પાંચ દિવસ સુધી પાણીમાં ન મૂકવી અને પછી ફરી અર્પણ કરવી, જેથી તેનું તાજપણ રહે. હંમેશા યાદ રાખજો કે એક દીવો સાથે બીજો દીવો પ્રગટાવવો નહીં, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિ દીવાથી બીજો દીવો પ્રગટાવે છે તેને રોગ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, તેથી એવું કરવું ટાળો. સવાર સાંજ ઘરના મંદિરમાં એક ઘીનો દીવો અને એક તેલનો દીવો પ્રગટાવો.
જોઈએ કે વાતાવરણ પવિત્ર રહે તો પૂજામાં દીવાને તેની યોગ્ય અને નિશ્ચિત જગ્યાએ જ મૂકો કે જેથી તેની અસર વધારે થાય. મિત્રો, પૂજા રૂમમાં હંમેશા ઘીના દીવો જમણી બાજુ મૂકો અને તેલનો દીવો ડાબી બાજુ પર રાખો, એ રીતે વાસ્તુ મુજબ સંતુલન રહે. પાણીનું પાત્ર, ઘંટ, અગરબત્તી જેવી અન્ય પૂજાની વસ્તુઓ પણ ડાબી બાજુ જ રાખવી કે જેથી પૂજા સજ્જ અને વ્યવસ્થિત લાગે. ઘરમાં પૂજા કરતી વખતે કદી ઊભા રહીને પૂજા ન કરવી અને સીધા જમીન પર બેસીને પણ ન કરવી, કારણ કે એ યોગ્ય નથી. પૂજા હંમેશા આસન પર બેસીને અને યોગ્ય વ્યવસ્થા સાથે કરવાની જોઈએ. નું ફળ મળે છે. તેમાં માથા ઢાંક્યા વિના પૂજા ન કરવી, કારણ કે આ શ્રદ્ધાનું સંકેત છે. સ્ત્રીઓએ પૂજા સમયે દુપટ્ટો, રૂમાલ કે સાડીના પલ્લુથી માથું ઢાંકીને જ પૂજા કરવી જોઈએ, જેથી આદર અને ભક્તિ દર્શાય. મિત્રો, આવી પૂજામાં મહત્વની અને જરૂરી બાબતોનું ધ્યાન રાખવું, જેથી તમારી ભક્તિ વધુ ફળદાયક બને. મિત્રો, તમને આ તમામ માહિતી કેવી લાગી અને તમારા જીવનમાં કેટલી ઉપયોગી છે તે વિચારજો. તમારો ખૂબ આભાર કે તમે આ જ્ઞાનને અનુસરીને તમારા ઘરને વધુ સુખમય બનાવશો.